અને જ્યારે અમારા લગ્ન હતા ને ત્યારે તે વાવાઝોડું હતું.
મોટું આવ્યું. અરે ને આવું ના, કેટલો પવન આવે, કેટલો વરસાદ આવે, એમ બહુ મજા આવે.
કેમ
કેટલા પવન છે અહીંયા, કઈ સંભળાતું નહીં.
લાગે હે પગે ને હવે આપણે પગે લાગી લઈએ પપ્પાને બેને. Happy marriage anniversary.
Thank you, thank you, thank you તો કહો મને લે.
Thank you તમારે કહેવાનું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે તો હે ને બહુ ખાસ અને ખુશીનો દિવસ છે, કેમ કે આજે છે અમારી Marriage Anniversary. અને ખાસ તો તમે બધા Marriage Anniversary આજને આજ કહી દેજો, કારણ કે આ વ્લોગ છે ને એ આજ બાર વાગ્યે જ આવવાનો છે. કા હા તો હા જો તો તૈયાર થઈ ગયું એટલે આમ જો તો
હા, આજ મૂકવાનો હોય ને. કેમ એમાં શું તૈયાર?
વાહ વાહ, હા
આ તો પહેરવા જો મને. હા હા
તો જો ભાઈ મેરેજ Marriage Anniversary છે અને ખાસ કરીને હે ને અમારે જવાનું છે રત્નેશ્વર મહાદેવનું મંદિર છે ને ત્યાં. કા ના જવું ને?
હા, ના જાવું ને, ના આટો મારો જવું પડે ને.
હા હા હમ પોર અમારી Marriage Anniversary હતી ને ત્યારે તે અમે ત્યાં જ આટો મારવા ગયા અને ત્યાં જ ફરવા ગયા, ત્યાં જ દર્શન કરવા ગયા અને આજ પણ અમે ને ત્યાં જ દર્શન કરવા જવાના છે.
કીધું નું જીદ ને એટલે જઈ આવી, આટો મારતા આવી.
કા હા
ના એ આપણે છે પેલા વિડીયો ના જ બનાવ્યો હો.
હા Marriage Anniversary નો વિડીયો ના
હા, તે ના બનાવ્યો ને તે બલક આવે તે ચાલુ કર્યો હો.
નહીં હો, કાંઈ નહીં, પેલા બનાવ્યા.
કઈ નહીં, કઈ નહીં.
હા, આઠ દી થઈ ગયા. અને ખાસ તો જો અમે વચ્ચે થોડાક દિવસ વિડીયો નહોતા મૂક્યા, કંઈક સાત આઠ જમણ વિડીયો નહોતા મૂક્યા. અને આજ અમારી ચેનલની અંદર છે ને જોઈ આવો કેટલા વિડીયો છે એમ, ખાસ કરીને બધે કોમેન્ટ કરી નાખજો કેટલા વિડીયો છે એમ. અને આજનો વિડીયો છે ને એક્સ્ટ્રા હશે, કારણ કે ફીટ ત્રણસો ને પાસઠ દિવસ ચાહે અને આજનો વિડીયો એટલે એ અલગ આવી જાય, એટલે ત્રણસો ને સાસઠ દિવસ ચાહે અમે વિડીયો બનાવીએ નહીં કા.
હા
તો મસ્ત મસ્ત જો તૈયાર થઈ ગઈ છે.
તે હાલો જઈ આવી.
હા, અને એક ખાસ વાત બીજી એક કહેવાની, આજે અમારા લગ્ન જીવનના ત્રણ વર્ષ પૂરા થઈ ગયા છે. કેટલા?
તાય
ત્રણ ત્રણ વર્ષ. તો એમાં એવું છે, અને જ્યારે અમારા લગ્ન હતા ને ત્યારે તે વાવાઝોડું હતું,
મોટું આવ્યું.
મોટું વાવાઝોડું આવ્યું હતું. અને આજ પણ વાવાઝોડાની આગાહી છે એવું બધું છે. બહાર પવને ફૂલે ફૂલ આવે છે. તો રત્નેશ્વર જાય છે ના, જો એવું લાગે તો એટલું બધું શૂટ કરીશું, નકર બહુ શૂટ નહીં કરી, કેમ કે પવન ફૂલે ફૂલ આવે છે. એટલે હું ને રૂપા બે જ જાય છે અને બેન કદાચ આવે તો એને કારખાનાથી લેતા જાવું. તો હવે જઈએ કા વાવાઝોડું જ ભટકાણેલું છે મને,
હા જાય, હાલો. તેથી વાવાઝોડું હતું ને, તેથી વાવાઝોડું હતું કે નહીં, તે આજે પાછું વાવાઝોડું તો આવશે.
તેથી વાવાઝોડું હતું. અને હા હા આજે વાવાઝોડું, હા વાવાઝોડું જ છે ભાઈ, બધી બાજુ વાવાઝોડું વાવાઝોડું. તો હવે જોઈ છે શું શું થાય એમ. જઈએ હવે રત્નેશ્વર. તો ફેમિલી આપણે પૂગી જશે રત્નેશ્વર મહાદેવના મંદિરે. અને મંદિર તો બંધ છે, કારણ કે સવારમાં સાંજે પૂજા કરવા આવે ને ત્યારે જ ખોલે છે, અત્યારે બંધ છે. તમે અહીંથી બહારથી દર્શન કરી લેવું. અને અમે બેનને હે કે રસ્તામાંથી લેતા આવ્યા રોજ. તો કાજે લેતી ખબર હે.
જ લેતી. કારખાને જ લેતી તે અમાર કારખાને કેડ આવે કે નહીં તે લેતા આવ્યા.
હા લેતા બેન નો ભાઈ રસ્તો રસ્તામાં ચાલતે મેં કીધું બેને લેતા જઈ, નકર કે ઓલી ફેરે લઈ જાય મને, આ વખતે ન લઈ જાય એમ. હા હા ત્યાં હા ત્યાંથી ને પગે લાગવાનું.
આલી પગે લાગી લેવાય એટલે આલી દેખાય છે. તારું મારે છે કેમ ખોલવું?
હા સાવી લેતા હોય તો થાત ગામમાંથી. અને પૂજારી છે કે એને ઘેરે ના પાછા લગ્ન હે આજ અમારા હમણાં આ રત્નેશ્વર મહાદેવના પૂજારી હે ને એના લગ્ન છે, તો એ થોડા નેવરા હોય.
આપણે થોડી ખબર હતી બંધ કરી દીધું છે. હા એ ખરો નીકળ્યો.
હા તો હવે અહીંથી આપણે દર્શન કરી લઈ અને તમે બધા દર્શન કરી લો મહાદેવના.
જય મહાદેવ.
જય મહાદેવ. તો જો હવે દર્શન કરી લીધા ને હવે જાવું હોય ને યાર બેન.
હા, કેટલો પવન સંભળાય હે નહીં કઈ નહીં.
પવન કેટલો આવે બેન? પવન કેટલો હે? હા કઈ સંભળાય નહીં એવું લાગે ને તો સિનેમેટિક શોટ લેવું, કારણ કે બહુ અવાજ નહીં આવે, ફૂલે ફૂલ પવન છે. હું તમને ખાલી આગળ બહાર બતાવું છું અહીંથી. જો આગળ જો દરિયો આમ જો મોજા ને એવું કેટલું કેટલું પવન આવવા માંડ્યો છે, ફૂલે ફૂલ મોજા ને ઉછળે છે ને વાવાઝોડાની આગાહી છે કે એટલે આ વધારે આવું થાય છે. જો આમ તમે એટલો બધો ઉદાન ખેલો છે દરિયો બેન.
આહા,
શું થાય?
મારા મામાને પકડવા પડશે નકર ઉડી જાય.
ઉડી રહે. સમજો ભાઈ કેટલો પવન આવે છે. તો ભાઈ હવે જઈએ અમે એ બાજુ, સિનેમેટિક લેવો વધારે દાદા ભાઈ કે શૂટ નહીં કરીએ કારણ કે કાંઈ અવાજ સંભળાય જ નહીં અમારો એટલા માટે.
મારે ને આવું ના.
કેમ
કેટલો પવન આવે, કેટલો વરસાદ આવે એમ લાગે એમ તો.
આમ પેલા તો ને આમ
એટલો પવન આવે.
આમ પાછા ભગાવે પાછા આમ કેવી મજા આવે?
બહુ મજા આવે. કેટલો પવન છે આમ તો બહુ મજા આવે.
સંભળાતું નહીં હોય.
કેટલો પવન છે અહીંયા, કઈ સંભળાતું નહીં મને. અહીં ઊભું ન રહેવા તો એટલો પવન છે.
જો આમ
હાલો આપણે આમ વ્યા જઈ.
હાલો.
હાલો ભાઈ હાલો.
તો ફેમિલી ઘડીક વાર આ બાજુ આટો મારો જા, પણ કાંઈ અવાજ જ નહીં આવતો. કેટલો પવન આવે, કેટલો પવન છે કે વાત ન પૂછો. સામે તો લગા ઊભા રહી ગયા, બહુ પવન આવે છે. તો હવે જઈ નીચે ના પણ થોડાક સિનેમેટિક લેવું.
તો ફેમિલી અહીંયા જો દરિયામાં તો ફૂલે ફૂલ પવન આવે અને ઘણી વાર અહીંયા રીલ શૂટ કરી ને ઘણા થોડાક સિનેમેટિક લીધા ને બહુ મજા આવી ગઈ કા. હવે હા
મને તો બહુ જ મજા આવી ગઈ. હજી મને તો એમ થાય આઈ નાઈ જ રહેવું, આઈ નાઈ જ રહેવું.
હા એને તો એવું થાય ને રહેવું એમ, પણ હવે આપણે જઈ માટે. તો ફેમિલી અમે એટલામાં ઘણી બાજુ બધે આટા ને એવું માર્યું ને બહુ મજા આવી ગઈ ને હવે એ પાછા મંદિર છે ને ત્યાં નાસ્તો કરવા દો બેન, નાસ્તો લઈને જઈએ કા બેન?
ના તો ક્યાં નાસ્તો લે કરવા, પણ ના તો એટલો બધો વાવ આવે આપણે ઉડી જઈએ.
હા પણ આજ પવન જ બહુ છે કા બેન?
પાછા એક વાવાઝોડાની આગાહી હે કે નહીં એટલે
બહુ હે ને આજ? હા અમારા લગ્નમાં વાવાઝોડું આવ્યું ને અત્યારે વાવાઝોડું, Anniversary માં વાવાઝોડું, હા એમાંય વાવાઝોડું, હા બધી બાજુ વાવાઝોડું વાવાઝોડું.
Anniversary છે આવડાની. આ તો ભલે વાવાઝોડું
મારા ભાગમાં તો વાવાઝોડું જ છે જરૂર.
અસર વાવાઝોડું.
કાંઈ નહીં, હું વાવાઝોડું ને.
તો ભાઈ એવું છે ને. આ જો આમ જો કેવા મોજા ઉછળે આગળ જો કેટલું પાણી અત્યારે દરિયો ભરાવા આવી ગયો છે ને પાણી એટલું બધું આવે છે ને પવન એટલો બધો આવે છે ને વાત પૂછોમાં એટલો પવન. તો બેન હવે નાસ્તો આપો, નાસ્તો કરી લઈએ.
હા
હાલો
હા, નાસ્તો કરી લઈએ હવે.
હા ભૂખી શી છે? હા ભૂખી શી?
તો ભૂખી તો થવા જ ને. કેટલા ઠેકરા માર્યા, કેટલા દરિયામાં તો એક મજા ને મજા તો આવ્યા કરી.
હા મજા ને મજા જ આવ્યા કરે. આને તો ભાઈ અમારે એક લઈને મજા ને મજા મજા ને મજા જ આવ્યા કરે એકલી.
તો પછી ભૂખ ન લાગે? હા, પછી ભૂખ ન લાગે અમને?
હા હા તને ભૂખ લાગી?
મને ભૂખ લાગી છે, તાર ફેમિલી ભૂખ લાગી તો હારી શું નાસ્તો લેતા આવ્યા છે, ખાવા થાય.
હા તો નાસ્તો ને એવું કરી લઈએ. હા હા તો હવે ભાઈ નાસ્તો ને એવું કરી લઈ.
હા હાલો, વેફર ને એમ કેતી, વેફર તો આવી
હા પાંચ રૂપિયા પાંચ રૂપિયા પાંચ
પાંચ રૂપિયા પાંચ આવી કે એમ કે.
હા,
બસ એટલે જઈ રહ્યા આપણે.
હમ
તો જો નાસ્તો છે ને બધું રૂપાઈ લીધો હતો.
એટલે એને કીધું આ નહીં હારા.
રૂપાને કેવો નાસ્તો ભાવે ને ખબર પડી ગઈ. આવો બધું આ રૂપાને ભાવે.
હા હા, તો મને જ ભાવે,
હા હા
મને વેફર
બેન ને વેફર ભાવે.
બેનને વેફર ભાવે.
ને મોટા ભૂંગળા
અમે બધા નાસ્તો કરતા હોય ને ત્યાં નાસ્તો કરવો હતો, એ નાસ્તો કરવા ગયો. એના હાટુ સ્પેશિયલ બિસ્કીટ લાવ્યા ખબર.
બિલકુલ ન
હા દે દે દે.
એને હારું લેવા ને અમારે હારું લેવા.
હા જો એ નાસ્તો કરવા મળ્યો મારા હારે. તો ફેમિલી મસ્ત મજાનો નાસ્તો ને એવું કરી લીધું છે ને હવે ભાગવું ને બેન?
હા ભાગુ
ભાગવું? હા તો લીધો આમ કાગળિયા નાખે છે તો.
જાતા નહીં, જાતા નહીં હવાના.
હે પાછા માથે આવે. ભાગવું ને ઘેરે તો
અહીંયા રહેવું.
અહીંયા રેવું? હા તો તું એક અહીંયા રે ને જાય બે ફારું હો.
હા, એકલું ખરું રહેવાય.
એકલું ન રહેવાય.
સારું હાલો તો ભાગશું ને હે? અવિનાશને મૂકીને આવેલા છે કે ભાઈ પાછા તો હવે જઈએ ઘરે ડાયરેક્ટ. તો ફેમિલી જો આપણે એ છે રત્નેશ્વરથી ઘેરે અને આજ તો પવન એટલે ભાઈ બહુ એટલે બહુ હે ને બા ને બપ્પા તે અહીંયા બેઠા હે ઘેરે, બપ્પા કામે ગયેલા હતા ને એવા હે. તો આપણે પગે લાગી લઈએ, આજ આપણી Anniversary છે અને માના ને બપ્પાના ને એના આશીર્વાદ લઈ લઈએ આપણે. તો આ તો જો વાટે ઊભી તૈયાર થઈ લાગી લે લાગી લે.
લાગે તો લઈ લે.
હા પેલા તું પગે લાગી લે, લાગી હે પગે ને હવે આપણે પગે લાગી લઈએ બપ્પાને ને એને.
સુખી હો. સો વરના થાવ ને અમારા ઘટ પણ પાડો.
હા તો જો આપણે બાના ને બપ્પાના ને એના આશીર્વાદ લઈ લીધા હે ને હજી રઘુભાઈ ને એ બધા આવશે એ પછી શું કે હું નહીં આપણે જોઈ.
હા.
તો ફેમિલી હવે રઘુભાઈ ને બધા તો કારખાને લઈએ સ્પેશિયલ બોલાવ્યા કા?
હા, સ્પેશિયલ બોલે હો ભાઈ.
હાલો મારે
હા ભાઈ બોલે, હું લે બોલાવ્યા?
તમારે Marriage Anniversary એટલે એટલે
હા એટલે સ્પેશિયલ બોલાવ્યા એમ ને.
હા, એટલે Happy marriage anniversary.
તો જાય જરી કીધો.
thank you thank you
Happy marriage anniversary.
thank you.
એમાં હું એટલી બધી હરખાઈ ગઈ?
હરખાઈ તો જાય છે ને, મને કે ન હરખાઈ જાય.
હવે તો હવે તો એક છોકરું હોય, હવે કઈ એમ કઈ ખાસ હોય નહીં તો તો વળી
હા હા
હોય જ હોય જ
એ કરે. હરખાઈ ગયું યાર.
હરખાઈ તો જાવ.
હા તો જો ભાઈ બધા કીધી દીધું છે ને હવે મેહુલભાઈ ની બાકી છે તો મેહુલ આવે પછી મેહુલ કીધી કે.
તો હું જો આવી જઈશ કારખાને લઈને, મેં હું કહેવાનું બાકી હતું ને મારે, તો ભાઈને ને ભાભીને happy anniversary.
Thank you thank you
ગઈ છે.
ભાઈને અને ભાભીને happy marriage anniversary.
તે બાજુ આ બધાય.
thank you તો કહો મને. લે Thank you, મને ભૂલાઈ ગયું.
Thank you તમારે કહેવાનું હોય.
લે thank you bus.
તો ખાસ કરીને આજે તો અમારે મેરેજ Anniversary નું ત્રણ વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે, ત્રણ વર્ષ પૂરા થઈ ગયા છે. તો અને અમે વીડિયો બનાવીને એ પણ એક વર્ષ કમ્પ્લીટ થઈ ગયું. તો તમે અત્યાર સુધી અમને જેવો પણ સપોર્ટ કર્યો એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તમે બધાએ બહુ સપોર્ટ કર્યો અમને અને અમને અહીંયા સુધી પુગાડ્યા છે, તો તમારો બધાનો દિલથી આભાર. તો અને ખાસ કરીને બધા છે ને હેપી Marriage Anniversary કોમેન્ટ કરી નાખજો અને બધાને અત્યારથી રિપ્લાય આપી દઉં છું thank you thank you thank you thank you.
Thank you thank you thank you.
ને આજનો વ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.
જય માતાજી, બાય બાય.